Gujarat, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.
અમદાવાદમાં વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો જોડાયા હતા. અમદાવાદના અસારવા વિસ્તારથી શરૂ થયેલી આ રેલી લાલ દરવાજા ખાતે બપોરે પહોંચી ત્યાં રેલીનું સમાપન કરાયું હતું. આ રેલીમાં આદિવાસી લોકો વિવિધ તીર કામઠા સાથે રેલીમાં જોડાયા હતા. ગુજરાતભરમાંથી આવેલા હજારો આદિવાસી ભાઈ બહેનો આ મહારેલીમાં જોડાયા હતા અને આદિવાસીઓએ પોતાની વિવિધ પડતર માંગ પણ સરકાર સમક્ષ રજૂ કરીને આદિવાસીઓના હકોનું રક્ષણ કરવા સરકાર સમક્ષ માંગ કરી હતી. ગુજરાતના દરેક જિલ્લાઓમાંથી આવેલ આદિવાસી આગેવાનોએ આ રેલીમાં જોડાઈને આદિવાસી એકતાનું શક્તિ પ્રદર્શન કર્યું હતું. રિપોર્ટ સંજીવ રાજપૂત સાથે અનિલ પટેલ, TV9 Gujarat, Ahmedabad.
Bhil, જય આદિવાસી. 9મી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે આજે અમદાવાદ આશાભીલની ધરતી પર અમદાવાદની અંદર રેલી નહીં પણ મહારેલો નીકળ્યો અને ગાંધીનગર વિધાનસભા ખાતે, સચિવાલય ખાતે જે એમ કહેતા હતા કે અમદાવાદમાં ભીલો વસતા નથી, આજની રેલી પરથી તે સાબિત થઈ ગયું કે અમદાવાદમાં ભીલો વસે છે, વસે છે ને વસે છે. આજની રેલીમાં અમદાવાદમાં ભીલોની જનસંખ્યા ઉમટી પડી, ભાઈઓ, બહેનો, બાળકો બધા ઉમટી પડ્યા અને લગભગ 15,000થી વધારે પબ્લિક આજની રેલીમાં જોડાઈ અને સૌ અમદાવાદના ભીલો જે એક થઈને આજની રેલી સવારની અમદાવાદની અંદર એક રેલી કાઢી તે બદલ હું મીડિયાના માધ્યમથી આપ સૌ ભીલ ભાઈઓ બહેનોને અને વડીલો આગેવાનોને ખૂબ ખૂબ આભાર માનું છું. જય ભીલ, જય આદિવાસી.
જોતા રહો TV9 Gujarat, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.